નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું મંત્ર લઈને આવ્યો છું. એ મંત્ર સતી માતાનો છે, સંતની સતી માતાનો મંત્ર છે મિત્રો. અને આ મંત્ર ચમત્કારી મંત્ર છે. સતી માતા જે સંતની અંદર અમીર સુમરાની માતા કહેવાતી, અમીર સુમરાની માતા સંતની અંદર હતી અને અત્યારે આપણે ગુજરાતની અંદર પૂજીએ છીએ. સંતની સતી કહેવાય, સતી માતા કહેવાય, કકુ હમીરની સતી કહેવાય. એ માતા એક જ છે, પણ સતી સિકોતર કહીએ કે સંતની સતી કહીએ કે સુમરાની સતી કહીએ અને કક્કુની પણ સતી કહીએ. આ મિત્રો સતી માતાનો મંત્ર છે. મંત્ર ધ્યાનથી તમે સાંભળજો. આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે કાર્તક મહિનાની અંદર દરરોજ 108 વાર, એક મહિના માટે 108 વાર દરરોજ જપ કરવાનો છે. બરાબર મિત્રો, માતાજીને ધૂપ આપવાનું, ગૂગલ લોબરને ધૂપ આપવાનું છે અને 108 વાર જપ કરવાનું આખો કાર્તક મહિનો 30 દિવસ માટે. મિત્રો, તો માતાજીનો મંત્ર સિદ્ધ થશે, માતાજી તમારું કાર્ય કરશે. માતાજી તમને અલગ અલગ, માતાજી તમને સપનાની અંદર તમને અમુક અલગ અલગ તમને રસ્તો બતાવશે કે મિત્રો કે આ રસ્તે જઈએ, આ રસ્તે ન જઈએ. તો મિત્રો, આ સતી માતાનો મંત્ર છે, સતી માતાનો મહાન મંત્ર છે અને આ મંત્ર તમને હું તમને બોલીને સંભળાવું છું મિત્રો. તો સતી સતી મહાસતી શીડ શીડ સપરા નહીં, જ્યાં વસે સંતના બેડાની માતું સતી, ચાર ખંડના ચોકમાં કરો અમારા કામ, બ્રહ્મા વિષ્ણુ મહેશ નહીં આપીશ નામ, સત આવો સતદેવ પેશી જાઓ સાતમા સાતમા પાતાળ, ભાવ કરીને જે નર પૂજે તે પ્રજાને કરજો ન્યાલ, અમારા બોલે ના આવે તો બાલનાથ જોગીની દુવાઈ. ઓમ મહાશક્તિ, ઓમ મહાશક્તિ. મિત્રો, આ મંત્ર સતી માતાને બીજી વાર હું પણ મંત્ર બોલું છું મિત્રો. સતી સતી મહાસતી શીડ સપરા નહીં, જ્યાં વસે સંતના બેડાની માતું સતી, ચાર ખંડના ચોકમાં કરો અમારા કામ, બ્રહ્મા વિષ્ણુ મહેશ નહીં આપીશ નામ, સત આવો સત દેખે પેશી જાવ સાતમા પાતાળ, ભાવ કરીને જે નર ભજે તે પ્રજાને કરજો ન્યાલ, અમારા બોલ્યા ના આવે તો બાળનાથ જોગીની દુવાઈ. ઓમ ઓમ મહાશક્તિ, ઓમ મહાશક્તિ. મિત્રો, આ સતી માતાનો મંત્ર છે. આ સતી માતાનો મંત્ર તમે કાર્તક મહિના અંદર 108 વાર જપ કરજો. 108 વાર મંત્રનો જાપ કરશો તો મિત્રો તમારો મંત્ર સિદ્ધ થશે અને માતાજી તમારું સિદ્ધ થઈને તો બી કાર્ય તમે મનની અંદર સંકલ્પ કરશો તો માતાજી તમારું કામ કરશે. અને પણ મિત્રો, આ કામ તમે માતાજી પાસે કોઈ બી કાર્ય કરાવો તો સારું કરાવજો, કોઈનું ખરાબ કરવા માટે અને કોઈનું પડાઈ લેવું, કોઈને કંઈ કરી નાખવું એવું તમે ભાવથી કરશો તો માતાજીનું મંત્ર સિદ્ધ થશે. એની સારા કાર્ય માટે વાપરશો તો મિત્રો આ મંત્ર તમારું સિદ્ધ થશે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શીખવું સાધનાને તમે લાઇક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો અને અમારી ચેનલ જોતા રહો. અમારી ચેનલની અંદર નવા નવા વિડીયો તમને આપતો રહીશ, નવી નવી જાણકારી આપતો રહીશ. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય માતાજી, જય માતા.